ચોટીલામાં કુટણખાનું ચલાવતી બે હોટલો સીલ, તંત્રની લાલ આંખ. પવિત્ર યાત્રાધામ ચોટીલાની પવિત્રતાને લાંછન લગાડતી એક ઘટના સામે આવી છે. યાત્રાધામમાં શ્રદ્ધાળુઓની આસ્થાને ઠેસ પહોંચાડતા દેહ વેપારના ગોરખધંધાનો પર્દાફાશ થયો છે. ચોટીલાના નાયબ કલેક્ટર અને એસડીએમ એચડી મકવાણાને બાતમી મળી હતી કે અહીંની કેટલીક હોટલોમાં વેશ્યાવૃત્તિ ચાલી રહી છે. આ માહિતી ખરાઈ કરવા માટે તંત્ર દ્વારા હોટલોમાં અધિકૃત ટીમ અને ડમી ગ્રાહકો મોકલવામાં આવ્યા હતા. તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે ગ્રાહક દીઠ એક હજાર રૂપિયા વસૂલીને અહીં ખુલ્લેઆમ અનૈતિક પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી છે. તંત્રની તપાસમાં ચોટીલાની સિટી પેલેસ હોટલ અને બાલાજી હોટલ કસૂરવાર સાબિત થઈ છે, જેના પગલે સિટી પેલેસના માલિક દેવાભાઈ આલ અને બાલાજી હોટલના માલિક ગભરુભાઈ કાઠી સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. નાયબ કલેક્ટરે મોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ અઢાર એક હેઠળ સત્તાનો ઉપયોગ કરીને બંને હોટલોને સીલ મારીને ક્લોઝર નોટિસ ફટકારી છે. તંત્ર દ્વારા નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે જો આવી તમારી આસપાસ આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો તાત્કાલિક ખાનગી રાહે તંત્રને જાણ કરવી. રિપોર્ટર મુકેશ ખક્કર.
રાજ્યની અંદર અનૈતિક વેપાર નિવારણ અધિનિયમ એટલે કે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પન મુજબ વેશ્યાવૃત્તિ સંપૂર્ણ પ્રતિબંધ છે અને આવા અનૈતિક વેપાર કરવા એ ગુનો બને છે. આજથી પંદર દિવસ પહેલાં અમોને વિશ્વસનીય અને આધારભૂત માહિતી મળેલ કે ચોટીલા યાત્રાધામની આજુબાજુ આવેલ હોટલ અને નેશનલ હાઈવે સુડતાળીસ પર આવેલી અમુક હોટલોની અંદર આવી અનૈતિક વેપાર પ્રવૃત્તિઓ ચાલે છે, જે ખૂબ જ ગંભીર હોય અને ચોટીલા એ એક પવિત્ર યાત્રાધામ હોય ત્યાં આવતા નાગરિકો અને યાત્રિકોની ભાવનાઓ અને આસ્થાને ઠેસ પહોંચે તેવી કોઈપણ પ્રવૃત્તિ ચલાવી લેવાય નહીં. જેને ધ્યાને રાખી અને ગઈકાલે અમોએ અધિકૃત ટીમો બનાવી તેમજ સાથે સાથે ગ્રાહકોની વ્યવસ્થા કરી અને જુદી જુદી હોટલોની અંદર આ ટીમો અને ગ્રાહકો મોકલેલા, જે અંતર્ગત આ હકીકતોની ખરાઈ કરાવતા સિટી પેલેસ હોટલ ચોટીલા તેમજ બાલાજી હોટલ ચોટીલા, આ બંને હોટલોની અંદરથી આ અનૈતિક વેપાર છે એ વેપાર ચાલુ હોવાનો જે માહિતી હતી તે ખરી સાબિત થઈ છે. જે અંતર્ગત આ બંને હોટલ માલિકો સામે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ અઢાર હેઠળની ક્લોઝર નોટિસ ઇસ્યુ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.